1100 રૂપિયા, 1101, 1103, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 1128, 35, ધ્યાન ધ્યાન રાખો પાછા. 35 રૂપિયા, 1135, 35 રૂપિયા, 1135. ત્રણ વાર.
આની માંગણી કોઈ ન
અને 1140 રૂપિયા લઈ લો ભાઈ. 1120, 20 રૂપિયા બોલ ભાઈ, 1120, 20 રૂપિયા બોલ ભાઈ.
મારી પાસે ગીરના છે ગોટાની.
700 રૂપિયા, 700, 700 રૂપિયા બોલ ભાઈ, 700, 700 રૂપિયા, 700,
લા કોણ છે વેચનાર?
700 રૂપિયા, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા બોલ ભાઈ, 700,
ગોપલો ગોપલો છે આજે.
700, 700, 700 ને એક, એક, 1, 2, 4, 5, 9, 11, 11 રૂપિયા, 711, 11 રૂપિયા, 700, 711, 11 રૂપિયા, 11, 711, 12, 12 રૂપિયા, 712, 12, 12, 727, 21, 22, 25, 26, 727, 727, 727 રૂપિયા.
તું મૂકી દે ને આ ઉમર તેલ નો નીકળી જાય. હાલ ઓળખાય.
હાલો મારો 150 ગુણ મેકો, 150 ગુણ હાલો.
1181.
181 રૂપિયા, 1100, 1200,
હલો ભાઈ, કુંભણ છે.
હાલ હાલો, દીપો આવી ગયો ભાઈ. યોગ યોગ હાલ.
1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200. હા હા, નો
આગળ રાખ, આગળ રાખ, વાંધો નહીં તું.
1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા બોલ ભાઈ, 1200, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા સબાઈ કો 1200. એક અરવિંદભાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 6 રૂપિયા, 7, 8, 9, 10, 10 રૂપિયા, 1210 રૂપિયા બોલ ભાઈ કો 1210, 11, 1212, 13, 14, 14 રૂપિયા, 1214, 14 ને ત્રણ વાર પ્રોટીન, 1214 રૂપિયા. 61, 12, 4, 6, 5, 8, 6, 6, 8, 70, 75, 76, 78, 78, 80, 82, 85, 86, 90, 96, 96 રૂપિયા. 1000 ને 96 આપી દો, 1000 96, 96 ને 97, 98, 99, 1100, 1, 2, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા, 11, 12, 12 ને 181,
પણ હા પડું.
81, 82, 82 રૂપિયા, 1100 82, 82 રૂપિયા બોલ ભાઈ, 1182, 82 રૂપિયા, 1182 છે ભાઈ, કોઈ નો જાય છે ભાઈ, 1182, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 1190 રૂપિયા બોલ ભાઈ, 1190, 90, 91, 92, 93, 94, 95, 95, 11 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 1199 રૂપિયા.
હલો માલો 100 ગુણ મેકો, 100 ગુણ હાલો.
1000 રૂપિયા. 1, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 31, 32, 32, 38, 37, 38, 40, 41, 42, 50, 52, 53, 54, 56, 57, 58, 61, 61 રૂપિયા, 1061 રૂપિયા, 1061 રૂપિયા છે ભાઈ કોઈ 1061, 61 ને ત્રણ વાર પડી 1061 રૂપિયા.
400.
702 રૂપિયા.
નહીં હો ભાઈ, હા, હાવ કાંધું સારું છે. હાવ કાંધું નથી.
1142.
છસો મૂકો હાલો.
600 રૂપિયા એ ભાઈ એટલે રાજુ.
વિમાન ફેરવી નાખે. 650 કરો છો.
650. એને જોવું છે. હા, એ તો કેટલા છે એને છે લાયસન્સ છે ને.
હા છે.
650, 50 રૂપિયા બોલ ભાઈ, 650, 50, 51, 51 રૂપિયા, 651, 51 રૂપિયા, 651.
હલો બાલો, 50 ગુણ મેકો, 50 ગુણ આલુ.
હાલો હાલો. હા, એ ભારત કરના સમજે. એ રજા કુલ કીધું તારા મળે.
એ ભાઈ, 70 રૂપિયા લેવા ભાઈ કોઈને? 1070.
હાલે બો.
40, 50, 70, 71, 72, 72 રૂપિયા, 72, 73, 74, 75, 76, 77, 78 રૂપિયા.
સારું છે ભાઈ.
1077 રૂપિયા બોલ ભાઈ કોઈ 1077, 78 રૂપિયા, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 1082, 82 આપી દો.
એ ઇબ્રાહિમભાઈ. સારું છે ભાઈ.
હે, ત્રણ વાર 52.